મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, રિસન્ટલી આપણે ગુજરાત હાઈકોર્ટમાં જે ભરતી આવેલી છે બેલીફની, એના ઉપર ડિટેલમાં વિડીયો અપલોડ કરી દીધો છે. એ વિડીયો ના જોયો તો એ વિડીયો જોઈ શકો છો કે જો તમે 12 પાસ ઉપર એ ભરતી માટે એપ્લાય કરવા માંગતા હોય તો એ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એના પર ડિટેલમાં વિડીયો આવી ગયો છે, વિડીયો સેક્શનમાં જઈને જોઈ શકો છો. આજના વિડીયોમાં આપણે તમારી ડિમાન્ડ હતી કે ડીવાયએસઓ પર પણ આવો સેમ વિડીયો બનાવીને આપો ડિટેલમાં. ઓકે, તો મિત્રો, આ જે ભરતી આવેલી છે એના પર સંપૂર્ણ નોટિફિકેશનના આધારે આપણે ડીવાયએસઓની સંપૂર્ણ ભરતી પ્રક્રિયા વિશે માહિતી મેળવીશું. હવે અહીંયા તમે જોઈ શકો છો નવો સિલેબસ શું છે. બીજું કે એક્ઝામની જે એજન્સી હતી એ એજન્સી પણ ચેન્જ થઈ ગઈ છે. પરીક્ષા પદ્ધતિ, લાયકાત, ઉંમર, પગાર ધોરણ, પેપર પીડીએફ તમને ક્યાં મળશે એની પણ ચર્ચા કરીશું. મેરિટ ધોરણ છે, ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાનું છે, કઈ તારીખ છે, લાસ્ટ ડેટ શું છે, ડિટેલમાં આપણે વાત કરવાની છે આ ભરતી અંગે. જો મિત્રો, તમારે પણ સરકારી ભરતીથી રેગ્યુલર અપડેટેડ રહેવું છે કે દરેકે દરેક સરકારી ભરતીની અપડેટ તમારા સુધી પહોંચતી રહે અથવા તો મળતી રહે, તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી રાખજો. આપણી ચેનલ પર દરેકે દરેક સરકારી ભરતીના અપડેટ તમને મળતા રહેશે અથવા તો આપણી ટેલિગ્રામને પણ જોઈન કરી શકો છો. તો વધુ આવેશ કર્યા આપણે આ ભરતીની ડિટેલમાં સંપૂર્ણ માહિતી મેળવીએ. હવે મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે ભરતી આવેલી છે ડીવાયએસનું, એનું ઓફિશિયલ નોટિફિકેશન છે. અહીંયા એડવર્ટાઇઝ નંબર પર તમે જોઈ શકો મિત્રો. હવે મિત્રો, આ વખતે છે ને મિત્રો, એનટીએ આની એક્ઝામ કન્ડક્ટ કરવાનું છે. એનટીએ શું છે? એનું ફૂલ ફોર્મ થાય છે નેશનલ ટેસ્ટિંગ એજન્સી. હવે મિત્રો, આ એનટીએ છે એ મોસ્ટલી જોવા જઈએ તો જે સેન્ટ્રલ ગવર્મેન્ટની ભરતીઓ થતી હોય છે એ ભરતીઓને એક્ઝામ કન્ડક્ટ કરતી હોય છે, રાઈટ? તો એવી જ રીતે આ વખતે પણ ગુજરાત હાઈકોર્ટે એનટીએને જે ચાર્જ સોંપ્યો છે કે આ આખી ભરતી પ્રક્રિયા છે એ એનટીએને સોંપી છે. તો બની શકે છે કે પરીક્ષાનું જે લેવલ છે એ પ્રીવિયસ યર કરતાં ડિફરન્ટ હોઈ શકે, મે બી કહું છું મિત્રો, મે બી હોઈ શકે, પરંતુ જે ક્વેશ્ચન બેંક છે એ તો હાઈકોર્ટ જ બનાવશે, એટલે પ્રશ્નોમાં કોઈ તમને ચેન્જીસ જોવા નહીં મળે. ઓકે, તો આ પ્રમાણેનું એનટીએના ચાર્જ સોંપેલો છે. આ વખતે તમારી એક્ઝામ છે એ એનટીએ દ્વારા કન્ડક્ટ કરવામાં આવશે. વેકેન્સીની વાત કરીએ મિત્રો, તો વેકેન્સી 122 જેટલી ટોટલ વેકેન્સી આવેલી છે, જેમાં તમે કેટેગરી વાઇઝ તમે વેકેન્સી તમારી કેટેગરીમાં જોઈ શકો છો. બીજું સેલેરીની વાત કરીએ મિત્રો, સેલેરી કેટલી મળશે? તો 39,900 રૂપિયા હાઈએસ્ટ સેલેરીવાળી આ જોબ છે. ગુજરાત હાઈકોર્ટમાં જે અત્યારે ભરતી આવેલી છે એમાં સૌથી હાઈએસ્ટ સેલેરી આમાં જોવા મળશે. બીજું, એના સિવાય પ્લસ યુઝ્યુઅલ એલાઉન્સ પણ તમને જોવા મળતા હોય છે. જે પણ સરકારના જે પણ સરકારી સુવિધાઓ જે જે મળતી હોય છે એ બધી જ સરકારી સુવિધાઓ તમને મળવા પાત્ર હોય છે. તો ગુજરાત હાઈકોર્ટની one of the best post ગણવામાં આવતી હોય છે ડીવાયએસઓની. તો આ ભરતી વિશે આપણે આગળ વાત કરીએ કે આના માટે કોણ ફોર્મ ભરી શકે. તો મિત્રો, અહીંયા સૌથી પહેલાં તો તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. કોઈ પણ ગ્રેજ્યુએટ હોય આનું ફોર્મ ભરી શકશે. બીજું, સાથે સાથે 10 અથવા તો 12 સ્ટાન્ડર્ડ એક્ઝામિનેશનમાં વિથ ઇંગ્લિશ, ઓકે, એટલે કે ઇંગ્લિશ સબ્જેક્ટ સાથે તમારે 10મા અથવા તો 12મામાં ઇંગ્લિશ સબ્જેક્ટ હોવો જોઈશે. ઓકે, અને જે બધાની 10-12માં તો ઇંગ્લિશ સબ્જેક્ટ કમ્પલસરી હોય જ છે, રાઈટ? બીજું, ખાસ કરીને વાત કરીએ એજ લિમિટની, તો ઓછામાં ઓછી તમારી 18 વર્ષ અને મેક્સિમમ 35 વર્ષની ઉંમર માગેલી છે. પરંતુ તમને એજ રિલેક્સેશન મળી જશે. તમને જે તમારી કેટેગરીમાં 5-10 વર્ષની જે છૂટછાટ મળતી હોય છે ઉંમરમાં, એ તમને મળી રહેશે. હવે ત્યાર પછી આગળ વાત કરીએ એક્ઝામ પેટર્ન, સિલેબસ શું રહેશે? તો અહીંયા તમે વાંચી જો, fees and mode of payment. Okay, application fees કેટલી રહેશે એ આપણે લાસ્ટમાં જોઈશું. પહેલાં આપણે સ્કીમ ઓફ એક્ઝામિનેશનની વાત કરી લઈએ કે એક્ઝામિનેશન પેટર્ન કઈ રીતની રહેશે, તો મેઇનલી એક્ઝામ છે એ તમારી બે સ્ટેજમાં કન્ડક્ટ કરવામાં આવશે. એમાં સૌથી પહેલાં એલિમિનેશન ટેસ્ટ, એટલે કે ઓબ્જેક્ટિવ ટાઈપના એમસીક્યુ ટાઈપના પ્રશ્નો પૂછાશે. કેટલા? 100 ક્વેશ્ચન હશે. પછી બીજું હોય છે મેઇન રિટન એક્ઝામ હોય છે મિત્રો, ડિસ્ક્રિપ્ટિવ ટાઈપની એક્ઝામ હશે. આમાં એમસીક્યુ ટાઈપના પ્રશ્નો નહીં હોય, એ પણ 100 માર્ક્સની તમારી એક્ઝામ લેવામાં આવશે. ત્યાર પછી આગળ વાત કરીએ, એલિમિનેશન ટેસ્ટ જે તમારું હોય છે, ઓબ્જેક્ટિવ ટાઈપ એમસીક્યુ ટાઈપના પ્રશ્નો જે હોય છે એ કયા સિલેબસના અનુસાર પૂછવામાં આવશે? તો અહીંયા તમે જોઈ શકો, question paper elimination test consist 100 multiple choice question, એટલે કે 100 ક્વેશ્ચન હશે, દરેક પ્રશ્નનો એક માર્ક્સ રહેશે અને 0.33 નેગેટિવ માર્ક્સ સિસ્ટમ રાખવામાં આવેલી છે, એટલે પ્રત્યેક ખોટા જવાબને 0.33 માર્ક્સ કપાઈ જશે. Language of the question paper shall be English only, એટલે કે તમારી એક્ઝામ છે એ કમ્પલસરી તમારી આખી પરીક્ષા છે, પરીક્ષાનો પેપર છે એ તમારું ઇંગ્લિશ લેંગ્વેજમાં જ પેપર હશે. જે 20 ક્વેશ્ચન હશે એ ગુજરાતી ભાષામાં રહેશે, બાકી બધું આખું પેપર છે એ ઇંગ્લિશ લેંગ્વેજમાં રહેશે. ટોટલ તમને 90 મિનિટ જેટલો સમય આપવામાં આવશે. હવે આ સિલેબસ શું છે? આ જે 100 માર્ક્સનું ક્વેશ્ચન છે, 100 માર્ક્સના જે ક્વેશ્ચન છે મિત્રો, એ તમને ક્યાંથી પૂછાશે એની વાત કરું તો કરંટ અફેર આધારિત પ્રશ્નો પૂછાશે, પછી અર્થમેટિક એન્ડ મેથેમેટિક્સના પ્રશ્નો પૂછાશે, એનાલિટિકલ રિઝનિંગના, પછી મેન્ટલ એબિલિટી છે, પછી કોમ્પ્યુટર નોલેજ સંબંધિત પ્રશ્નો પૂછાશે, ઇંગ્લિશ લેંગ્વેજના પ્રશ્નો અને ગુજરાતી લેંગ્વેજના પ્રશ્નો પૂછાવામાં આવશે મિત્રો. ઓકે, તો આ સિલેબસ આપેલો છે, આમાંથી તમારે પ્રિપેરેશન કરવાની છે 100 માર્ક્સની. ત્યાર પછી આગળ વાત કરીએ, હવે તમારે પછી પાર્ટ એ પછી તમારે પાર્ટ બી, એટલે કે પાર્ટ બી મતલબ કે ગ્રુપ સ્ટેજ ટુમાં, એટલે કે બીમાં રિટન એક્ઝામ લેવામાં આવશે 100 માર્ક્સ. એના માટે તમને 3 કલાક સમય આપવામાં આવશે. હવે એ જે મેઇન એક્ઝામ છે will comprise of two parts, okay, એટલે કે એ જે છે એ બે પાર્ટમાં ડિવાઈડ છે, પાર્ટ એ અને પાર્ટ બી, જેમાં જનરલ ઇંગ્લિશ અને જનરલ નોલેજ. એટલે કે જનરલ ઇંગ્લિશ છે એ 50 માર્ક્સમાં અને જનરલ નોલેજના 50 ક્વેશ્ચન, નોલેજ છે મિત્રો, અહીંયા જનરલ નોલેજના પ્રશ્નો પૂછાશે. ઓકે, જીએસ, જીએ અને જીએસમાં બહુ ડિફરન્સ હોય છે. ઓકે, તો 50 ક્વેશ્ચન જનરલ નોલેજના લેશે. બીજું, language of question paper main written examination shall be in English, okay, એ પ્રમાણે એક્ઝામ લેવા આવશે. ક્વેશ્ચન પેપર તમારું આખું ટોટલી ઇંગ્લિશમાં રહેશે, મેં જે પ્રમાણે તમને કીધું એ રીતે. હવે આગળ જોઈએ, હવે તમારું જે મેરિટની યાદી છે એ કેવી રીતે બનતી હોય છે એની વાત કરી છે, તમે વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. હવે આ જે નોટિફિકેશન છે એ નોટિફિકેશન ડાઉનલોડ કરવું હોય તો કોમેન્ટ સેક્શનમાં લિંક આપેલી છે, એ કોમેન્ટ સેક્શનમાં લિંક ઉપર ક્લિક કરીને તમે ડાઉનલોડ કરી શકો છો અને પ્રીવિયસ યર પેપરનું પણ તમને ત્યાંથી લિંક મળી રહેશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ હતી મિત્રો સંપૂર્ણ આ ભરતી રિગાર્ડિંગ ડિટેલમાં માહિતી. આના સિવાય તમને જો કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી. બીજું તમને જણાવવાનું કે તમારે કોઈ પણ સરકારી ભરતી, કેન્દ્ર સરકારની ભરતી હોય કે પછી રાજ્ય સરકારની કોઈ પણ ભરતી હોય, એનું ફોર્મ ભરવા માંગતા હોય તો આ નીચે જે નંબર આપેલો છે આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે મેસેજ કરી શકો છો. અને અત્યારે હાલમાં જે હાઈકોર્ટની ભરતી આવી છે એ ભરતીઓના પણ ફોર્મ તમને આ નંબર પર મેસેજ કરશો એટલે તમને કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એ તમને વિગતવાર માહિતી આપી દેશે. ઓકે, તો તમે ઓનલાઈન ઘરે બેઠા જ ફોર્મ ભરાવી શકો છો. ઓકે, તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજે વિડીયો પૂરતું આટલું જ.